મિત્રો, આજના વિડીયોમાં આપણે એક એવા સ્કેમ વિશે વાત કરવાના છે કે જે કોઈ મીડિયા કવર નથી કરતું કે કોઈ ન્યૂઝપેપર મિત્રો કવર આને નથી કરતું. હાલના સમાચારના પ્રમાણે તમને ખબર જ હશે કે વોટ ચોરીના આરોપ બીજેપી સરકાર ઉપર લગાવવામાં આવેલા છે અને ઘણું બધું આપણી સામે આવે છે કે આખો રાજનીતિનો ખેલ કેવી રીતના રમાય છે. આવી જ રાજનીતિ ક્યાંક આપણને લોન માફી, જે ગુજરાતની ખેડૂતની લોન માફી છે, એમાં પણ મિત્રો થતી જોવા આપણને મળી રહી છે. આખી સંપૂર્ણ વાત કરીએ તો ગુજરાતની છેલ્લી જે લોન માફી હતી એ 2018માં થઈ હતી. ત્યાર પછી હાલ અત્યારે 2025 છે અને ટૂંક જ સમયમાં 2026 પણ મિત્રો આવી જશે, પરંતુ હજી સુધી ગુજરાતની અંદર લોન માફીની વાતો મિત્રો કોઈ મીડિયા કે સરકાર તો દૂરની વાત છે, મીડિયા પણ મિત્રો કવર નથી કરતી. અને તમને જણાવીને આશ્ચર્ય લાગશે કે આમાંથીને જે પણ તમે સમાચાર ચેનલ જોવો છો એમાં અડધી ચેનલ તો એ પોતાની સરકારની જ છે, અડધી ચેનલ તો સરકારની જ છે. હવે આપણે વાત કરીએ કે બીજા સ્ટેટ જેમ કે તામિલનાડુ, દિલ્હી, ઝારખંડ, રાજસ્થાન, મિત્રો આ આટલા બધા એવા સ્ટેટ છે જે હાલ જ 1થી ને 2 લાખ રૂપિયાની ખેડૂતની લોન માફી થઈ છે. તમે સાચું સાંભળ્યું, આ સ્ટેટમાં લોન માફી થઈ ગઈ છે. હવે આપણી પાસે એક સરકાર છે, મેઇન સરકાર બીજેપીની સરકાર છે. આપણે આ બાજુ ગુજરાતને રાખીએ અને આ બાજુ આપણે બધા સ્ટેટને રાખીએ, જેમ કે દિલ્હી, રાજસ્થાન, આ બધા સ્ટેટને આપણે રાખીએ. આ સ્ટેટમાં લોન માફી થઈ શકતી હોય તો આ સ્ટેટમાં પણ મિત્રો થઈ શકે. પોસિબલ નથી એવું કાંઈ છે જ નહીં, આપણે કરીએ તો થઈ જ જાય કે ભાઈ નરેન્દ્ર મોદી લેટર લખે કે કાંઈ પણ વસ્તુ કરે તો આ સ્ટેટની અંદર મિત્રો આપણને ગુજરાતની અંદર લોન માફી જોવા મળે, પરંતુ કરવી નથી એવું કહી શકીએ. ખાતરના ભાવ, એના ઉપર મારે કાંઈ કહેવાની જરૂર જ નથી. અમુક એવા ખેડૂત છે જેને ખાતર મળતું જ નથી અને મળે છે તો વધારે ભાવનું મળે છે. અને હાલ જ અમદાવાદ નરેન્દ્ર મોદી આવેલા અને તેમનું ભાષણમાં તેમણે એવું કીધેલું કે જે ગુજરાતના ખેડૂત છે ને એને ન્યાય મળશે, મળશે ને મળશે જ, અને મળતો આવ્યો છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતના ખેડૂત જે છે મિત્રો એ આગળ વધ્યા છે. કઈ રીતના આગળ વધ્યા છે? લોન માફી ન થઈ એટલે આગળ વધ્યા છે કે ખેડૂતને એના ખાતરના ભાવ જે ઊંચા આપી એને એ રીતે આગળ વધ્યા છે કે જે ખેડૂત હોય એનો પાક વેચે એનો ભાવ નથી મળતો અને એ દેવામાં ફસતો જાય છે એ રીતે મિત્રો આગળ વધ્યા છે? મને તો આ ના સમજાણું કે કેવી રીતના આગળ વધ્યા છે. તમને ખબર હોય તો તમે મને કમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. બાકી લોન માફી ક્યારે થશે, તમને શું લાગે છે? જ્યારે ચુનાવ આવશે ત્યારે થશે કે એની પહેલાં પણ થઈ જશે? કેમ કે આ બધા જ સ્ટેટની અંદર જ્યારે ચુનાવ આવ્યો છે ત્યારે જ આપણને આ લોન માફી મિત્રો જોવા મળેલી છે. ત્યાર પછી આપણને એ સ્ટેટની અંદર કાંઈ જ સરકાર દ્વારા, ખાસ કરીને ખેડૂત દ્વારા કાંઈ કરવામાં આવતું નથી. તો બસ આજના વિડીયોમાં આટલું જ. આવા જ સમાચાર જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો મારો વાત સાચી લાગે તો આ વિડીયોને લાઇક કરી દેજો.